શ્રી યુદ્ધકાંડ સર્ગ 26 થી 29. સેનાનું રક્ષણ કરવા જાણવા માટે જે બે જણ ગયા હતા ગુપ્તચરો, તેમને રાવણને આવીને કીધું કે સ્વામી, રામ સાથે વિરોધ કરવો બંધ કરો અને સીતાને રામને સોંપી દો. રાવણ સારણ સામે ભભૂકી ઉઠ્યો, હું કોઈ કાળે સીતાને પાછી સોંપવાનો નથી. તું વાનરોથી ડરી ગયેલો લાગે છે, હું નિર્બળ નથી. રાવણે શુક સારણને સાથે લીધા અને પોતાના મહેલના સૌથી ઊંચા માળ ઉપર ગયો. ત્યાંથી લંકા બહારનું દ્રશ્ય સાફ દેખાતું હતું. પર્વતો, વનો અને ધરતી વાનરોથી ખચોખચ ભરેલી જોઈ અને કહ્યું, સારણ, તું વાનર સૈન્યમાં ફરી આવ્યો છે તો મને વાનરોનું વર્ણન કર. સારણે વાનરો તરફ આંગળી ચીંધીને કહ્યું કે હે રાજન, આપણી નગરી સામે ઊભો રહી જે ભયાનક ગર્જના કરી રહ્યો છે તે નીલ નામનો વાનર છે. તે અતિ બહાદુર છે. તેની પાસે કરોડો વાનરોનું સૈન્ય છે અને જે વારંવાર પૂંછડું પછાડીને ગરજી રહ્યો છે તે વાયુપુત્ર અંગદ છે અને તે તમને યુદ્ધ કરવા બોલાવી રહ્યો છે. તે વાલી કરતાં પણ સવાયો બળવાન છે. અંગદની પાછળ જે ઊભો છે તે નલ વાનર છે. તેણે જ સમુદ્ર પર સેતુ બાંધ્યો છે અને સંગ્રામમાં કદી પીછેહઠ કરતો નથી. આ રીતે સારણે રાવણને વાનરોનું જુદું જુદું સૈન્ય બતાવી દીધું. હે મહારાજ, આ વાનરોમાં કેટલાક શ્યામ છે, કેટલાક રાતા મોંવાળા છે. તેઓ વ્યાઘ્ર સમાન ચપળ, અગ્નિ જેવા અસહ્ય, નાગ જેવા ઝેરી, હાથી જેવા મદમસ્ત, પર્વત જેવી હામવાળા અને મેઘ જેવી ગર્જના કરનારા અને પીળા નેત્રોવાળા છે. તેમની વચ્ચે રાતબલી નામનો વાનર જુઓ. તે સૂર્યનો ઉપાસક છે. તે પૃથ્વી ઉપર પ્રખ્યાત છે. અત્યારે તે લંકા સામે ક્રોધ કરીને ઊભો છે. સારણે વાનર સૈન્ય બતાવીને રામની સેનાનું વર્ણન રાવણને કહી સંભળાવ્યું. પછી મૌન થઈ ગયો એટલે શુક કહેવા લાગ્યો, હે લંકેશ, રામના વાનરો દુર્જેય, ઈચ્છાનુસાર રૂપ ધરનારા, દેવો જેવા તેજસ્વી અને દાનવો જેવા પરાક્રમી છે. આ વાનરોની ઉત્પત્તિ દેવો અને ગંધર્વોથી થઈ છે. રાવણ જેમ જેમ નિરીક્ષણ વધારે કરતો ગયો તેમ તેમ તેને વાનર સેનાની શક્તિનો પરિચય થતો ગયો. તેના હૃદયના ધબકારા વધતા જતા હતા. ત્યાં જ સારણે કહ્યું, તમે જોઈ રહ્યા છો તે સઘળા વાનરો મદોન્મત્ત, દ્રઢ, સંગ્રામમાં દુર્જેય, ઈચ્છિત સ્વરૂપ ધારણ કરનારા, દેવ દાનવો જેવા બળવાન અને દેવો જેવા તેજસ્વી છે. એ વાનરોની સંખ્યા ખર્વ 1000 શંકુ અને 100 વૃંદ જેટલી છે. આ બધા જ વાનરો હંમેશા કિષ્કિંધામાં જ રહે છે અને તે સૌ દેવો ગંધર્વોથી ઉત્પન્ન થયેલા છે. પેલા બીજા બે દેવ જેવા રૂપવાળા વાનરો મેદ અને દ્વિવિદ છે. પછી સારણે હનુમાનને બતાવતા કહ્યું કે હે રાજન, જેણે સૌ પહેલા સમુદ્ર ઓળંગ્યો અને સીતા તેમજ તમારા મહેલની શોધ કરી તે હનુમાન છે. જો તે ક્રોધાયમાન થાય તો ક્ષીરસાગરને પણ ખળભળાવી નાખે તેમ છે. તે એટલો બધો બળવાન છે, ઈચ્છિત રૂપ પણ ધારણ કરી શકે છે અને વાયુનો પુત્ર છે. તેણે જ અશોક વાટિકાને વેરણછેરણ કરી હતી. હનુમાન એકલા જ પૂરી લંકાને નાશ કરી શકે તેમ છે, પણ રામની આજ્ઞા નહીં મળવાથી તે મૌન થઈ ગયા છે. તે હનુમાને બાળપણમાં ભૂખ લાગતા ઉગતા સૂર્યને કોઈ ફળ સમજતા કૂદકો મારીને સૂર્યદેવને પકડવા આકાશમાં ઉડ્યા હતા, પણ સૂર્યનું તેજ સહન નહીં થતાં પૃથ્વી પર પટકાઈ પડ્યા હતા અને તેની એક હડપચી ભાંગી ગઈ. આથી જ તે હનુમાન કહેવાયા. પેલા હનુમાન પાસે ઊભેલા શ્યામવર્ણના મનુષ્ય છે તે સીતાના પતિ સ્વામી શ્રી રામ છે, જે બ્રહ્માસ્ત્ર તથા ધનુર્વિદ્યાને સારી રીતે જાણનારા છે. તે એકલા જ અસંખ્ય માનવીઓનો સંહાર કરી શકે તેમ છે. તેમની બાજુમાં તેમના ભાઈ લક્ષ્મણ ઊભા છે. ઈક્ષ્વાકુ વંશના બંને પરાક્રમી રાજકુમારો છે. સીતાહરણ તો અધર્મ થવાથી તે બંને તમારી સાથે યુદ્ધ કરવાને આવ્યા છે. રામની ડાબી બાજુ ઊભેલા વિભીષણને તો તમે જાણો જ છો. હજી તો લંકાનું પતન થવાનું બાકી છે ત્યાં તો સમુદ્રકાંઠે શ્રીરામે સૌની હાજરીમાં જ તેમનો લંકાના મહારાજા તરીકે અભિષેક કરાવ્યો છે. સુગ્રીવના ચતુર મંત્રીઓ તેને વીંટળાઈને યુદ્ધના વ્યૂહ ગોઠવી રહ્યા છે. હે રાજન, તમે તમારી સગી આંખે પ્રચંડ વાનરસેના, યુથપતિઓ વગેરેને જોયા. હવે આપણા સૈન્યની કેવી વ્યૂહરચના કરવી તેનો તમે જ વિચાર કરો અને વિજય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરો. પ્રથમ સારણે અને પછી શુકે રાવણને વાનર સૈન્યની બહાદુરી બતાવી. આથી રાવણ મનમાં ભયભીત થયો, પણ ઉપરથી ક્રોધ કરી બંને દૂતોને કહેવા લાગ્યો કે તમે મારા મંત્રીઓ હોવા છતાં શત્રુના ગુણગાન ગાઈ રહ્યા છો અને મને સીતા પાછી આપવાનો ઉપદેશ સંભળાવી રહ્યા છો. હવે તમને મારી સભામાંથી બરખાસ્ત કરું છું. જાઓ, તમે અહીંથી ચાલ્યા જાઓ. મને ક્યારેય તમારું મોં બતાવતા નહીં. રાવણે તિરસ્કાર કરીને બેઉને કાઢી મૂક્યા. આથી તેઓ પ્રણામ કરીને ચાલતા થયા. પછી રાવણે મહોદર નામના રાક્ષસને બોલાવીને કહ્યું કે સઘળા જાસૂસોને સત્વરે બોલાવો. તરત જ સર્વે ગુપ્તચરો હાજર થયા અને રાવણ સામે હાથ જોડીને ઊભા રહ્યા. તે સર્વે ધીર, ગંભીર અને વિશ્વાસુ હતા. આથી રાવણ બોલ્યો કે હે બહાદુરો, તમે સત્વરે વાનર સૈન્યમાં ઘૂસી જઈને તેમની વ્યૂહરચનાને જાણી લાવો. ગુપ્તચરો દ્વારા હકીકત મેળવી ચૂકેલ બુદ્ધિમાન રાજાને માટે વિજય મેળવવો સરળ બને છે. રાવણના ગુપ્તચરો તેને પ્રણામ કરીને ચાલી નીકળ્યા. તેઓ લંકા બહાર આવીને સુવેલ પર્વતની ઓથમાં છુપાઈને રામના સૈન્યની હિલચાલ જોવા લાગ્યા. પકડાઈ જવાની બીકે આગળ ગયા નહીં, પણ વિભીષણની ચકોર નજરમાંથી તેઓ છટકી શક્યા પણ નહીં. વિભીષણે તેમને પકડ્યા. વાનરોએ તેમને એવા તો માર્યા કે બિચારા જાસૂસો અધમુઆ થઈ ગયા.
રામે તેમને રોક્યા ન હોત તો જાસૂસો વાનરોના હાથે જરૂર મરી જાત, પણ દયાળુ રામે તેમને બચાવ્યા અને લંકામાં ચાલ્યા જવાનું કહ્યું. અધમુઆ થયેલા રાક્ષસ ગુપ્તચરો લંકામાં પાછા ગયા અને તેમણે જે કાંઈ જોયું હતું તે રાવણ પાસે રજૂ કરવા લાગ્યા.